નમસ્કાર ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના એકવીસમ હપ્તાની આજે આ તારીખ છે એટલે કે આજના દિવસે તમારા બેંક ખાતાની અંદર બે હજાર પ્લસ બે હજાર એટલે કે ટોટલ ચાર હજારનો હપ્તો જમા થશે જે ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રોને પણ આજે હપ્તો મળશે અને જે ખેડૂત મિત્રોને પહેલી વખત આ એકવીસમાં હપ્તા વિશેની માહિતી જોતી હતી કે એકવીસમાં હપ્તાની જે આપણે પહેલી વખત નોંધણી કરાવેલી છે એટલે ફોર્મ ભરેલું છે રજીસ્ટ્રેશન કરાવેલું તો એવા ખેડૂત મિત્રોને પણ આજે બે હજાર રૂપિયાનો હપ્તો મળી જશે પહેલી તકે આ બે હજાર રૂપિયાનો હપ્તો મળે એ માટે તમારે છે મિત્રો આજનો વિડીયો પૂરેપૂરો જોવાનો છે કારણ કે સરકાર તરફથી આજે બપોરે બે વાગ્યા પછી તમારા બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તા છે એ મોકલવામાં આવશે પરંતુ તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો પહોંચતાની સાથે એકાદ બે દિવસનો સમય લાગી શકે છે ઘણા બધા ખેડૂત મિત્રોને હપ્તો મળવાનો છે જેમાંથી ગુજરાત રાજ્યના ચારેક કરોડ જેટલા ખેડૂતોને આજે હપ્તો મળવાનો છે તેમાં જો તમારું નામ હશે તો તમને આજે જ હપ્તો મળી જશે તો એ તમારે ચેક કરવાનું રહેશે તમારું નામ છે કે નહીં તો આજના દિવસની અંદર જો તમારું નામ હોય તો તમને આજે હપ્તો મળશે જો આવતીકાલના દિવસની જે યાદી બહાર પાડવામાં આવશે એમાં તમારું નામ હશે તો તમને બેંક એકાઉન્ટની અંદર કાલે હપ્તો મળશે અથવા તો એકાદ બે દિવસ પછી જે બેંક યાદી જાહેર કરવામાં આવશે સરકાર તરફથી આપવામાં આવેલી યાદીના જાહેરાત પ્રમાણે જ આપણે છે એ માહિતી મેળવતા હોઈએ છીએ તો આ વખતે બન ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર આજે હપ્તો આપવામાં આવી રહ્યો છે એના વિશેની માહિતી આપવામાં આવી છે કે જે બે હજારનો હપ્તો છે એ મિત્રો ઘણા ઘણા બધા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નહોતો મળ્યો તો એવા ખેડૂત મિત્રોને આ એક સાથે બે હપ્તા મળવા જઈ રહ્યા છે અને બંને હપ્તા મળવા જઈ રહ્યા છે જે ખેડૂત મિત્રોને માત્ર એકવીસમો હપ્તો જ મળવાનો છે તો તો એમની પણ યાદી જાહેર થઈ ગઈ છે તો એ પણ આપણે લિસ્ટ આજે ચેક કરીશું ખાસ કરીને એમને બેનિફિશિયરી લિસ્ટ અથવા તો બેનિફિશિયરી સ્ટેટસ કહેવામાં આવે છે ઘણા બધા ખેડૂત મિત્રોને એ અંગે છે જાણકારી નથી હતી કે આ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જે સરકાર તરફથી આપવામાં આવે એના પાછળ સરકારનો શું ઉદ્દેશ છે તો તમને જણાવી દઈએ તો સરકાર તરફથી એવો ઉદ્દેશ છે કે દર વર્ષે છ હજાર રૂપિયા છે એ બે હજાર રૂપિયાના આર્થિક સહાય પેટે દરેક ખેડૂતના બેંક ખાતાની અંદર કે જેઓ પહેલેથી સાત આઠ બારની નકલની અંદર જે જે પણ ખેડૂતો હોય એમના છ સભ્યના નામ હોય કે પાંચ સભ્યના નામ હોય એમાંથી પ્રથમ જે સભ્ય હશે એ અથવા તો બીજો જે સભ્ય હશે એમને બેંક એકાઉન્ટની અંદર એકવીસમાં હપ્તા અથવા તો પીએમ કિસાન યોજના અંતર્ગતના જેટલા પણ હપ્તા છે એ મળવાપાત્ર રહેશે બાકીના જે ખેડૂતો છે કે તેમને બે હજાર રૂપિયાના હપ્તાની જરૂર નથી તેવા ખેડૂત મિત્રોએ ફોર્મ નથી ભરેલો હા ત્રીસ હજાર રૂપિયા સુધીના ફોર્મની જે ભરપાઈ કરવાની હતી ત્યાં સુધી ઘણા બધા ખેડૂતો મિત્રોએ ત્રણ હજાર સુધી ભર્યું પરંતુ જ્યારે ખેડૂતોને ખ્યાલ પડ્યો કે બે હજાર રૂપિયાનો હપ્તો અથવા તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે પાક સહાય યોજના છે જે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ રિપોર્ટ છે તો એવી ઘણી બધી યોજનાઓ અંતર્ગત હજી પણ સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર અથવા તો વીસીઓ ઓપરેટર ગ્રામ પંચાયતની અંદર પૈસા પહોંચ્યા મિત્રો સરકાર તરફથી જ્યારે કહેવામાં આવ્યું હોય કે આ પ્રકારની પ્રોપર્ટી અથવા તો જે વાતાવરણમાં ફેરફાર થયો હોય જેને કારણે ગુજરાત રાજ્યની અંદર જે ખાસ કરી અત્યારે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત માહિતી મેળવી રહ્યા છીએ પરંતુ તમને એક થોડીક એવી માહિતી જણાવવાની કે ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂત મિત્રો છે કે જેમને ઓગસ્ટ અથવા તો ઓક્ટોબર મહિનાની અંદર જે પડેલ કમોસમી વરસાદના કારણે પાક નુકસાન થયું એવા ખેડૂત મિત્રોએ કૃષિ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે રાજ્ય સરકાર તરફથી લગભગ દસ હજાર કરોડ રૂપિયા સુધીનું કૃષિ રાહત પેકેજ છે અને તે અંતર્ગત દરેક ખેડૂત ખેડૂત મિત્રોને માત્ર એક હેક્ટર દીઠે કે જે છે એ સરકાર તરફથી જે સબસીડી આપવામાં આવતી હોય સહાયતા આપવામાં આવતી હોય એ મિત્રો એક સાથે બે થી ત્રણ હેક્ટર કેડે છે એ એકર છે વીગા છે એ પ્રમાણે નહીં પરંતુ એક હેક્ટરની તો અત્યારે જે માહિતી આપવામાં આવી છે એના વિશે વાત કરીએ તો આ જે અપડેટ આપવામાં આવી છે તમને ખાસ કરીને એ કહેવાની વાત કે ગુજરાત રાજ્ય ઉપર જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર તરફથી હપ્તાની જાહેરાત કરવામાં આવશે અને ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રો પોતાના મોબાઈલની અંદર ચેક કરીને બેઠા હશે કે બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આવશે તો એવા ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જ્યાં સુધી સરકાર એમના બે વાગ્યાના કાર્યક્રમ જે તમિલનાડુના નાના કુવેતના આવા જે વિસ્તારોમાંથી આજે સભા યોજાવા જઈ રહી છે જેની અંદર આ સંબોધન કરવામાં આવશે કે ખેડૂતોના બેંક ખાતાની અંદર આજે બે હજાર રૂપિયાનો એકવીસમા હપ્તો છે જાહેર કરવામાં આવશે હાલ મિત્રો જે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાની માહિતી મળી રહી છે જેની અંદર આજે ઓગણીસ નવેમ્બરના રોજ બહાર પાડવામાં આવશે જે ખેડૂતોને વીસમાં હપ્તા માટે ઈ કેવાયસી કરાવવાનું બાકી હતું અને એકવીસમાં હપ્તામાં કરાવેલું છે તમને બે હપ્તા એક સાથે મળશે જે ખેડૂત મિત્રો કેવાયસી નથી કરાવ્યો એવા ખેડૂત મિત્રોને એક હજાર એક હપ્તો છે એ મળવાપાત્ર રહેશે અને એમાં પણ અત્યારે છે ઘણી બધી ચોઈસ આવી ગઈ છે ગુજરાત રાજ્યની અંદર જે કાપા અથવા તો જે પીએમ કિસાન યોજના અંતર્ગત આપણે જે અગાઉ પણ માહિતી મેળવી હતી કે જ્યારે ખેડૂતોના બેન્ક એકાઉન્ટમાં પૈસા જમા કરવામાં આવે અથવા તો આ હપ્તાના રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે તો ક્યારે ખેડૂતોને આ બે હજાર રૂપિયાના ભાવે છે એ કંઈ પણ પાકતું નથી અને વળી પાછું ગુજરાત રાજ્ય ઉપર જે સ્થિતિ છે એમાં ચાર હજાર બેંક ખાપામાં આવે એ માટેના સમાચાર મળી રહ્યા છે ખેડૂતો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ અને તેમના આધાર અથવા તો બેન્કની વિગતો છે એ દાખલ કરી અને ચેક કરી શકે છે બેંકનું સ્ટેટમેન્ટ પણ ચેક કરી શકે છે કે એમને બેંક એકાઉન્ટની અંદર કેટલા હપ્તા મળે છે કઈ તારીખે હપ્તો છેલ્લો મળ્યો હતો તો આજનો હપ્તાની તો તારીખ અત્યારે આવી ગઈ છે હજી સુધી અપડેટ ન થઈ હોય પરંતુ અગાઉનો જે હપ્તો છે એ ગુજરાત રાજ્યના ખેડૂતોને જ મળે અને ખાસ કરીને બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો મળે એ બાબતની અત્યારે ચર્ચા થઈ રહી છે તો તેની અંદર અત્યારે તમને માહિતી જણાવી દઈ તો આધાર એકાઉન્ટની અંદર બેંક એકાઉન્ટ છે એ લિંક હોવું ફરજીયાત છે ઘણી વખત જે તમારા આધાર અકાઉન્ટ છે બેંક એકાઉન્ટ સાથે લિંક ના હોય તો પણ તમને હપ્તો છે એ મળવા મુશ્કેલ પડી જશે અને આ વખતે તો મિત્રો પી એમ કિસાન યોજના અંતર્ગત તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશો તમારી જે વિસ્તારોની અંદર બીએલઓ અધિકારી હોય એની પાસે જઈ અને તમે અધિકારીને માંગણી કરી શકો અથવા તો એવું કહી શકો કે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા જે સરકાર તરફથી રિલીઝ કરવામાં આવે છે તેમ છતાં ખેડૂતો સુધી નથી પહોંચતા તો એની પાછળનું એક મુખ્ય કારણ હોય છે કે ભવિષ્યની અંદર જ્યારે પણ ગુજરાતની કોઈ પણ વ્યક્તિ હોય એ પોતાની જમીન સાત જબની નકલ છે એમને બીજા લોકો સુધી પહોંચાડે અથવા તો વેચાણ કરે તો એમાં મિત્રો લગભગ લગભગ કેટલા પંચોતેર હજારથી એસી હજાર રૂપિયાનો ખર્ચો ગણવામાં આવી રહ્યો છે પરંતુ એસએમપીએસના પ્રશ્નના કારણે આડો મોટો છે એ વિકલ્પ પસંદ કરવો ન જરૂરી છે કારણ કે ત્યારે પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે માછીમાર ભાઈઓ હોય તો એમને પણ બે હજારના પીએમ કિસાન યોજનાનો હપ્તો મળે છે એમની જે ખેતી છે એ ખેતી માટે મિત્રો માછીમાર છે એ દર્શાવવામાં આવતું હોય છે પરંતુ હાલ જે કેટલાક વિસ્તારોની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો મળવાનું શરૂ થઈ ગયું છે તો એમાંથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એમને સૌ પ્રથમ આ હપ્તાની માહિતી છે એ મળશે એટલે કે એમના બેંક એકાઉન્ટમાં તાત્કાલિક હપ્તો છે એ થશે આ વખતે ઘણા બધા ખેડૂતો એક સાથે ચાર હજાર રૂપિયા છે એ મેળવી રહ્યા છે આની પાછળનું કારણ વીસમાં હપ્તાની વખતે કેવાયસી ન હતું અને કેવાયસી અટકાયેલું હતું એવા ખેડૂતોને આ વખતે બે હજાર એક્સ્ટ્રા મળશે એટલે ગયા વર્ષના છે આ વર્ષે ફરી વખત મળશે તો આ પ્રકારે અત્યારે છે પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી મળી રહી છે વધારે માહિતી તમને આ આવતીકાલના વિડીયોની અંદર જણાવી